આની મેં બતાવે ને, આમાં ચોખ્ખો આવશે વિડીયો.
એટલે મેં કીધું આ આ ઈંટો નાની ઈંટોનો ઢગલો છે ને તઈ સુધી આયા, એટલે મેં તમને બૂમ પડાવી.
કેટલો મોટો
મેં તમારો દરવાજો ખુલ્લો છે.
કોણ છે?
ખુશી બા.
બહુ મારા જબ્બરો લાંબો છે, જબ્બરો લાંબો છે.
આ નીકળેલા
જયરાને ત્યાં જયંતિભાઈ
નાક છે, નાક. આ ફેણ જો, ફેણ ફેણ મોની.
બહુ લાંબો છે.
ગમે ત્યાંથી ઘરમાં.
ઓહો,
હા, એ જ છે મમ્મી, આ તે દિવસ આવો
હા, એ જ છે ફેરમોની.
નિધિ ક્યાં ગઈ? નિધિ પાનમાં
ઘર આવી જાય. ઘર આવી જાય એટલે હોમમાં જતી બેટા, હોમમાં.
જયંતિ કેમ
હા, લીધો.
હા.
પેલી બાજુ જતી ને દાદાનું ઘર આવી જાય.
તમે
જો,
બૂમ
આપણે વિડીયો બનાવી.
ચાલ ચાલ. બાહુ વાળે છે.
હમ
હા.
નિધિ, પેલી સાઈડ જા ને ગાડી પાછળ.
એ જ હતા.
એમને જુએ તમને જોવે તમને.
હારું, આ તમારો દરવાજો કશું ખુલ્લું નતું, તમે કઈ દીધા તો કાકાના ઘરમાં
વાહ, તારે તો નસીબ આપણું.
એવું
ફેણ
મારે ઊભું
મારે એ તો ફૂફાડો મારે
પણ મારે છે.
ખૂમ કે.
વાહ, બધા છોકરા વિડીયો ઉતારે કરે.
વેલ્ડર અશોકભાઈ
આ બાજુ મેં બી મસ્ત.
કોબરા છે,
નહીં ઉભા
કોબરાલા.
લે, અહીંયા આવીને ગોવાનું ખાલી બોલ.
ઉફાળો મારે છે.
માર્યો ને.
આ તમારો બાયણો ખુલ્લો ને એટલે મેં બૂમ પાડી. આ અહીં ઘૂસત ત્યાં ઘૂસત.
એ જો
બોલો.
જોયું ને, જો ને.
અકરાય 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 હા કે
અરે જો.
બોલશો ના કોઈ, બોલશો ના.
હા, એવું બનાવવું પડે છે જગ્યા. હા, કે એટલે એને એવું લાગે કે એની જતો અંદર.
નિધિ, તાર મોટાનો ફોટો મોકલી દે.
આટલો તો વાંકો વળે છે, કેટલું બેન્ડ થાય છે.
ના, સાચી વાત.
રેસ્ક્યુ થઈ ગયો હવે.
અશોકભાઈ માટે એક તાળી પાડો.
તમે કોમની કદર કરો છો.
તો કદર તો કરવી જ પડે ને, આટલું એ કામ.
ડેન્જર આવડે.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે અવાખલ ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે ત્યાંથી પરાગભાઈ રણછોડભાઈ રોહિતના ઘરેથી ફોન આવ્યો હતો કે અમારા ઘરે ઈંટોમાં એક સાપ છે, તો તમે અહીંયા આવો. તો અહીંયા આવીને જોયું તો એક આશરે પાંચ ફૂટ લાંબો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ હતો, જેને ગુજરાતીમાં નાગ કહે છે. દોસ્તો, આ સાપ ખૂબ જ ઝેરી હોય છે. તેમાં ન્યુરોટોક્સિન ઝેર હોય છે, જે માણસને કરડે તો ધીમે ધીમે તેની ચેતાતંત્ર કામ કરતું બંધ થાય અને માણસ કોમામાં જાય અને સમયસર સારવાર ના મળે તો મૃત્યુને પણ ભેટી શકે છે. તો તમને એક જ વિનંતી કે આવું કંઈ બનાવ બને તો તમે તાત્કાલિક સરકારી દવાખાનામાં જાઓ, પણ કોઈ ભુવા જાગરિયા પાસે ના જશો, કારણ કે સમયસર સારવાર મળે બે કલાકની અંદર તો માણસને જીવવાની શક્યતા હોય છે. અને બીજું કે હું આ જે સાપ પકડું છું, ફ્રી હેન્ડલિંગ કરું છું, એ કોશિશ તમે ના કરશો, કારણ કે મેં પ્રોફેશનલ ટ્રેનિંગ લીધી છે અને મને વર્ષોનો અનુભવ છે. એટલે પ્લીઝ તમે આ મારી નકલ ના કરશો. હવે આ સાપને હું વન વિભાગને સુપ્રત કરીશ. સારું નામ બેટા?
નિધિ.
દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ નિધિ છે, જે ખૂબ જ બહાદુર દીકરી છે. મને તેના પર ગર્વ છે. તેણે આ વિડીયો શૂટ કરવામાં મને ખૂબ મદદ કરી છે. Thank you Nidhi.
અમારા ગામના અવાખલ ગામના અશોકભાઈ પટેલ, જેમણે ખૂબ સરસ કામગીરી, અ, એ અવાખલ તો ગામ છે જ અમારું, પણ આજુબાજુના દરેક ગામમાં જઈ અને આ કાર્ય જે સારું એક ભગીરથ કાર્ય કરે છે, એમને અમે ખૂબ અ, સન્માનપૂર્વક તાળીઓના ગડગડાટથી વધાવીએ છીએ અને ગર્વ છે અશોકભાઈ પર. જય હિન્દ, જય ભારત.
Thank you.
અહીંયા તો પગથિયા લઈને
પડે કેમ આવે શમ.
ગાડી કોની આવી?
હા.